હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તમારા બધાનું આપની ચેનલ the M Hina બ્લોગમાં આપનું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. હા, તો આપણે જઈએ છીએ અંબાજી અને આજે આપણે આંબા ઘાટે આવી ગયા છે. જે આપણે આમ અંબાજી જતા હોય ને તે આંબા ઘાટ અને ત્રિશુળીયો ઢાળ ચડવામાં બહુ મુશ્કેલી આવે છે, પણ માતાજીની શ્રદ્ધા એટલે છે કે એટલી છે કે શ્રદ્ધાળુઓ આંખો મીકીને ચડી જાય છે. જો માતાની ભક્તિ એટલે આપણી આપણી અંબેમાં જેવી તેવી થોડી છે. ગમે તેટલી ઉંમર થઈ જાય તો પણ જો આપણા કાકા હોય કે કાકી હોય કે બેન હોય, કોઈ બી હોય, દેખો કેવા આરામથી જાય છે, માતાનું નામ લેતા લેતા, જય અંબે જય અંબે બોલતા. તો આપણે આંબા ઘાટે પહોંચી ગયા છીએ અને મારા પગમાં ફોલ્લા પડ્યા છે ને એટલે અમે બેઠી ગયા બેસી ગયા છીએ. તો અત્યારે થઈ ગઈ છે રાત અને આવી ગયા છે અમે કેમ્પની નજીક, જ્યાં જોઈ શકો છો તમે કલાકારો ગરબા ગાય છે ને ભજન ગાય છે. તો હેલો ગાઈસ, અમે કેમ્પમાં આવી ગયા છે જ્યાં થોડી જગ્યા મળી ગઈ છે અમને સુવા માટે. તો આ જોઈ શકો છો તમે, બધા શ્રદ્ધાળુઓ બિચારા થાકીને લોથપોથ થઈને સૂઈ ગયા છે, જે આરામ કરે છે. સુવાય તો નહીં, સમજી લો સુવાય તો થોડું આપણે અંબાજી જવાની એટલી ઉતાવળ હોય માતાના માતાજીના દર્શન કરવાની. તો આ જુઓ, મને ફોલ્લા પડી ગયા છે મોટા મોટા અને મેં પટ્ટીઓ કરાવી દીધી છે. અંદર જલન પણ થાય છે અને પગ બી બહુ દુખે છે. અને આ જો બધા શ્રદ્ધાળુઓ કેવા સૂઈ ગયા છે. અમે પણ થોડું સૂઈ લઈએ અને અમે આવી ગયા છે ત્રિશુળિયા ઘાટની નજીક. જો કેમ્પમાં થોડી જગ્યા મળી ગઈ તો થોડું આરામ કરી લઈએ. તો આવી ગયા છીએ અમે નાવા ધોવા માટે. અહીંયા ગરમ પાણીની સુવિધા છે. વીસ રૂપિયામાં એક ડોલ ગરમ પાણી ને એક ડોલ ઠંડી પાણી, બે ડોલો મળશે. તો સુવિધા સારી છે, તો અમે અહીંયા નહીં લઈએ. અહીંયાથી અંબાજી ચાર જ કિલોમીટર દૂર છે. તો હવે મંદિરે જઈને મળશું, બાય. તો આવી ગયા છે આપણે ગબ્બર ઉપર અંબેમાના દર્શન કરવા માટે. બોલ મારી અંબે, જય જય અંબે. તો જોઈ શકો છો, આપણા માતાજી આપણાથી વધારે દૂર નથી. આપણે કેટલું ચાલીને આવીએ, કેટલા કષ્ટ વેઠીને આવીએ અને આપણને એક અડધી મિનિટ પણ રોકાવા નથી દેતા, દર્શન પણ સારી રીતના કરવા નથી દેતા. પણ એ પણ શું કરે, વધારા એ બધા પોતાની ડ્યુટી કરે છે, જેમની ફરજ બજાવે છે. કારણ કે શ્રદ્ધાળુની એટલી ભીડ છે, જો બધાને એક એક મિનિટ આપીએ તો બહુ ભીડ થઈ જાય. અને સીડીઓમાં બહુ જ ભીડ હતી, જ્યાં મેં વીડિયો નહોતો બનાવ્યો, એકદમ ધક્કામુક્કી થતી હતી એટલે. અને પોલીસવાળા પણ આપણા સારા છે ગુજરાતના, જે જગ્યાએ જગ્યાએ ઊભા હતા. નહીં તો બહુ ધક્કા મુક્કી થાય તો અડવાની પણ બહુ બીક રહે. તો ચલો દર્શન કરીએ આપણે માતાજીના. પૈસા નાખવા બેઠી દાન પેટીમાં. એના કીધું ચાલે. એ માતાજી જો મારી અંબે જય જય અંબે. તો ગાઈઝ, અમે દર્શન કરી લીધા છે. હવે અમે ગબ્બરથી નીચે જઈ રહ્યા છીએ અને હવે પછી જે ખરીદી કરવી હોય માર્કેટમાં એ ખરીદી કરીને આપણે ઘરે જતા રહીશું. આપણને આજે ત્રણ દિવસ થઈ ગયા છે ઘરેથી નીકળી નીકળીને. આ ત્રીજા દિવસે અમે અંબાજી પહોંચી ગયા છીએ. દર્શન કરી લીધા. મેં વિડીયો એટલે બહુ નથી બનાવ્યા કે ચાર્જિંગ બહુ ઓછું હતું. અને આ જો આ કેમેરામેન આમ બેન છે, વિડીયો બનાવે છે, ઇન્ટરવ્યૂ લેતા હશે લોકોનો, કોઈ બી ન્યૂઝ ચેનલવાળા હશે. અને આપણે શું એમનું કામ. તો હેલો ગાઈઝ, અમે ગબ્બરથી નીચે આવી ગયા છે અને થોડી સીડીઓ બાકી છે, પછી આપણે નીચે જતા રહીશું. પણ અહીંયા માતાજીનો પ્રસાદ મળતો હતો, તો આપણે કઢીને ખીચડી ખાવી જોઈએ. કઢીને ખીચડી છે પ્રસાદમાં. તો બધા શ્રદ્ધાળુઓ પ્રસાદ લેતા હતા, તો અમે પણ વિચાર્યું કે માના દર્શન કરવા આવ્યા છીએ ને માનો પ્રસાદ ના ખાઈએ તો પછી શું વાત રહી. તો ચલો પહેલાં આપણે પ્રસાદ ખાઈ લઈએ. જો બધા શ્રદ્ધાળુઓ કેવા મજામાં રહીને પ્રસાદ ખાય છે, તો આપણે પણ ખાઈ લઈએ. જેને જ્યાં જગ્યા મળે ત્યાં બેસીને પ્રસાદ ખાઈ લે છે. તો ચલો આપણે પણ ખાઈ લઈએ. બોલ મારી અંબે, જય જય અંબે. અને અહીંયા મળે છે મસાલા ઢોસા. આપણે નીચે ઉતરી ગયા છે ગબ્બરના. આ જુઓ સામે સીડીઓ દેખાય છે ગબ્બર ઉપર ચડવા માટે, અને આપણે નીચે આવી ગયા છે. તો અહીંયા બેઠા છીએ. હવે જઈશું માર્કેટમાં. પછી જે ખરીદી કરવી હોય, શોપિંગ કરવી હોય, શોપિંગ કરીને પછી બસમાં બેસીને ઘરે જઈશું. આ જો બધા અમારી જેમ બેઠા છે આજુબાજુમાં. જો કેવી મજા આવે છે. જો હું પણ બેઠી છું, મારા નણંદ પણ બેઠા છે સાઈડમાં, અને કાકી કાકા કેવા બધા બેઠા છે. તો બોલ મારી અંબે, જય જય અંબે. આ છે અંબાજી ધામ, જ્યાં એકાવનમું શક્તિપીઠ છે. નસીબવાળા હોય જે અહીંયા આવી શકે છે દર્શન કરવા. અમારા બધાનું કેટલું નસીબ સારું છે જે નસીબે માં અંબેમાં મળ્યા અમને.
આ જુઓ, અને ભીડ બહુ જ છે, તો અહીંયા બધા ખોવાઈ પણ જાય છે, તે અનાઉન્સમેન્ટ થાય છે. અને આ બિચારા બધા જુઓ, આ જુઓ, આ સર્કલ છે, એના ઉપર લખેલું પણ છે એકાવનમું શક્તિપીઠ. આમની મીટિંગ થઈ જુઓ. હવે આ અંબાજીને આવી ગયા છે માર્કેટમાં. જુઓ, સર્કલ ઉપર મંદિરના સાઈડ. તો અહીંયા કાકા અને ભાઈ ને બધા જુઓ, આ સાફ સફાઈ કરવાની શરૂઆત કરી છે. અહીંયાથી એમની મીટિંગ ચાલુ હતી ને આમનો બહુ જ મોટો હાથ છે અંબાજી સિટીને સાફ રાખવાનો. જુઓ, બિચારા ગરમીમાં પણ કેવું કામ કરે છે. તો એમના માટે એક લાઈક ને એક શેર તો બને જ છે. આ સર્કલ ઉપર લખેલું છે એકાવનમો શક્તિપીઠ. મા અંબેની આપણા ઉપર નજર પડી એટલું બહુ છે, આપણે નસીબવાળા છીએ. જો.